મહત્વના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજ્યના ખેડૂતોની ચિંતા વધારતી હવામાન વિભાગની આગાહી. અરબ સાગરમાં સર્જાયેલ ડીપ ડિપ્રેશનથી રાજ્યમાં પડશે ધોધમાર વરસાદ. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ. આગામી 4 દિવસ સુધી પડી શકે છે ભારેથી અતિભારે વરસાદ. અને અરબ સાગરમાં બનેલું ડિપ્રેશન ગુજરાત તરફ વધી રહ્યું છે આગળ અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં 27થી 30 ઓક્ટોબર સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દરિયાકાંઠાના વિસ્તારોમાં 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. શિયાળા પહેલા, શિયાળાની શરૂઆત થાય તે પહેલા જ અષાઢી માહોલ છવાયો છે રાજ્યમાં અને કમોસમી વરસાદનો સંકટ ખેડૂતોની ચિંતામાં વધારો કરી રહ્યો છે. રાજ્યના ખેડૂતોની ચિંતા વધારતી આગાહીથી ખેડૂતો ચિંતાતુર બન્યા છે. કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તો સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે. ફરી એકવાર રાજ્ય પર માવઠાનો સંકટ તોડાઈ રહ્યું છે. આગામી 4 દિવસ અતિ ભારે છે ગુજરાત માટે. 27થી 30 ઓક્ટોબર ભારે વરસાદ પડશે તેવી નિષ્ણાંતોએ પણ આગાહી કરી છે અને એ આગાહી સાચી પડતી દેખાઈ રહી છે. સૌરાષ્ટ્ર પર વધારે સંકટ હોય તેવા આગાહીકારોએ આગાહી કરી છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો વધુ વિગતો સાથે સહયોગી રાધા આપણી સાથે જોડાઈ ગઈ છે, જે વિંડીના માધ્યમથી આપણને સમજાવશે કે રાજ્યમાં માવઠાનું જે સંકટ છે તે ક્યાં સુધી રહેશે. જી રાધા.
એટલે જે રાજ્યભરની હાલની પરિસ્થિતિ છે એ ચિંતાજનક છે. હવે એક તરફ એ પણ કહેવામાં આવી રહ્યું છે કે જે આખું જે ડિપ્રેશન એ ઓમાન તરફ વળી રહ્યું છે, એટલે ખેડૂતોની ચિંતામાં, રાજ્યના લોકોની ચિંતામાં થોડો ઘટાડો કહી શકાય, પરંતુ એ ચિંતા પૂરેપૂરી ત્યાંથી હટી નથી. કારણ કે હવામાન નિષ્ણાંત જેમની સાથે વાતચીત કરી, એ વાતચીત દરમિયાન એમણે એ પણ કહ્યું હતું કે ઓમાન તરફ જો આખું એ જતું રહેશે, ફંટાઈ જશે, તો પણ પરિસ્થિતિ ગુજરાતને ભોગવવાની છે. સૌથી વધારે સૌરાષ્ટ્રના એ તમામ વિસ્તારો, આ તરફ દક્ષિણ ગુજરાતના એ વિસ્તારો, 2 દિવસથી વરસાદની શરૂઆત પણ થઈ ગઈ છે, એટલે હજુ 30 તારીખ સુધી ગુજરાતભરમાં આ પરિસ્થિતિ રહેવાની છે તેવી શક્યતાઓ. આ શક્યતાઓની વચ્ચે એકવાર વિંડીના માધ્યમથી એ પણ સમજી લઈએ ગુજરાતની પરિસ્થિતિ શું રહેવાની છે. અરબી સમુદ્ર અને ત્યાં આખી આ સિસ્ટમ સક્રિય થઈ છે. હવે એ સિસ્ટમ સક્રિય થવાના કારણે સૌથી વધારે જો અસરની વાત કરવામાં આવી હતી તો સૌરાષ્ટ્રના એ તમામ વિસ્તારો, કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદ ક્યાંક ઝાપટા પડી શકે એ પ્રકારની શક્યતાઓ હતી. અને આ તરફ સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં સુરત છે, વલસાડ છે, તાપીથી વાપી સુધીનો આખો પટ્ટો, કે જ્યાં વરસાદ પડશે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. એ સંભાવનાઓ ની રીતે વરસાદ પડી પણ રહ્યો છે આ તમામ જગ્યા પર. અને સુરતના એ તમામ ખેડૂતો જેમણે ડાંગરને રસ્તા પર સૂકવી હતી, પલળી ગયેલી, ફરી એકવાર ધોધમાર વરસાદ આવ્યો એટલે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. સેમ પરિસ્થિતિ અહીંયાની સૌરાષ્ટ્રની પણ દેખાઈ રહી છે. જુનાગઢ, બોટાદ અને આ તરફ ગીર સોમનાથનો આખો જે વિસ્તાર છે ત્યાંની આ પરિસ્થિતિ છે. 26 તારીખનો આખો આ માહોલ છે કે જ્યાં વરસાદ દેખાઈ રહ્યો છે. સેમ 27 તારીખે પણ આ જ પ્રકારની પરિસ્થિતિ. વડોદરા સુધી વરસાદ જઈ રહ્યો છે, ક્યાંક મધ્ય ગુજરાત સુધી આખો વરસાદ જઈ રહ્યો છે. મહેસાણા, તમામ જગ્યા પર, આ તરફ ભાવનગર પર સૌથી વધારે આ અસર દેખાઈ રહી છે. Ahmedabad માં પણ થોડો વરસાદની સંભાવના છે. આખો 26 અને ત્યારબાદ હવે 28 તારીખ, 27, 28 કે જ્યાં અહીંયા જુનાગઢ અને આ તમામ ગાંધીધામ, જે કચ્છની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી કે કચ્છના જેટલા વિસ્તારો છે આટલા, ત્યાં પણ વરસાદ વરસશે. એટલે આ રાજ્યભરની પરિસ્થિતિ 27, 28, 29, 30 તારીખ સુધી આ પ્રકારની પરિસ્થિતિ રહેવાની છે. આ ગુજરાતની સ્થિતિ આખી જોઈ શકો છો. એટલે જે રીતે વાત કરવામાં આવી હતી કે ઓમાન તરફ જશે, પરંતુ ઓમાન તરફ જતા જતા ગુજરાતની આ સ્થિતિ છે, સ્થિતિ રહેવાની છે. કોઈ પણ પ્રકારનો એવો ચમત્કારિક બચાવ નથી થવાનો કે ખેડૂતોની જે ચિંતા છે એ ચિંતામાં, કારણ કે એક તરફ ખેતરમાં પાથરણા પડ્યા છે અને એમાં ઉપરથી વરસાદ આવી રહ્યો છે. આ પરિસ્થિતિ ખેડૂતોની હાલ છે જે ખૂબ જ ચિંતાજનક છે. આઈએમડી શું કહી રહ્યું છે એ પણ એકવાર સમજી લઈએ. સૌથી વધારે ચિંતાજનક જે વિસ્તારો છે, ઓરેન્જ કલરના તમામ જે આપ વિસ્તારો જોઈ રહ્યા છો ત્યાં ચિંતા વધારે છે. દક્ષિણ ગુજરાત આખું સુરત છે, નવસારી છે, વલસાડ છે, તાપી છે, આ તમામ જગ્યા પર વરસાદની સંભાવના વધારે છે. 30 તારીખ સુધી આ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ફરી એકવાર સૌરાષ્ટ્ર તરફ આવીએ. સૌરાષ્ટ્રમાં પણ એ જ પ્રકારનો બોટાદથી લઈ ગીરગઢડા, સોમનાથ, આ બધી જ વસ્તુ, આ બધી જ જગ્યા કે જ્યાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સાથે એ પણ કહેવામાં આવ્યું છે કે 2 થી 5 ઇંચ અને ક્યાંક 6 ઇંચ જેટલો વરસાદ વરસવાનો છે. રાજ્યભરમાં આ તમામ વિસ્તારો કે જેને સૌથી વધારે અસર થશે. જો ટૂંકમાં એકદમ સામાન્ય ભાષામાં સમજીએ તો સૌરાષ્ટ્રનો આટલો વિસ્તાર, આ તરફ દક્ષિણ ગુજરાતનો આટલો વિસ્તાર કે જ્યાં વધારે અસર પહોંચવાની છે. ઉપરના એ તમામ વિસ્તારો જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, આ તરફ કચ્છનો એ વિસ્તાર છે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. પવનની તીવ્રતા 50 થી 60 કલાક પ્રતિ જે આખી છે એટલી પવનની પણ તીવ્રતા છે. એટલે પાક એક તરફ તૈયાર થયો છે, પવનના કારણે ઉડવાની, જમીન ભીની થવાની, હવે બીજી સિઝન આવી રહી છે એટલે આખો પાક નવો વાવવાની પણ રવિ સિઝન આવી રહી છે. બધી જ જગ્યાએ ખેડૂતોને મુશ્કેલી છે. આંશિક ઘટાડો કહી શકાય, ઓમાન તરફ જાય છે, પરંતુ પૂરેપૂરી રાહત નથી. વિની.
બિલકુલ રાધા, આભાર સમગ્ર માહિતી બદલ. તો હજુ પણ 4 દિવસ ખેડૂતો પર સંકટ તોડાઈ રહ્યું છે.